નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7માં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 8 રાશિઓની તુલનામાં તેનું છેલ્લું સ્વાધ્યાય 8.3ના દાખલા જોઈશું. તો દાખલા નંબર 9, દાખલા નંબર 9માં છે નીચેની રકમનું 3 વર્ષનું વ્યાજ મુદ્દલ શોધો. અહીં તમને મુદ્દલ આપેલી છે, વ્યાજનો દર આપેલો છે અને તમારે મુદત પણ આપેલી છે 3 વર્ષ. તો એનો તમારે વ્યાજ મુદ્દલ શોધવાની છે. શું શોધવાનું છે? વ્યાજ મુદ્દલ. માત્ર વ્યાજ શોધવાનું નથી. ચાલો તો હું બીજો દાખલો તમને કરાવું, તમારે પહેલો દાખલો જાતે કરવાનો પ્રયત્ન કરજો. ચાલો તો શું આપેલું છે આપણને? મુદ્દલ આપેલી છે. મુદ્દલ એટલે કે પી, બરાબર છે. કેટલી છે? તો રૂપિયા 7,500. વાર્ષિક વ્યાજનો દર આપેલો છે, તો વ્યાજનો દર છે કેટલો? 5%. તો આર બરાબર 5%. અને રકમનું 3 વર્ષનું વ્યાજ મુદ્દલ આપણે શોધવાનું છે, એટલે કે મુદત પણ આપેલી છે આપણને. કેટલી? તો મુદત ટી બરાબર 3 વર્ષ. આપણે વ્યાજ મુદ્દલ શોધવાનું, તો એના માટે પહેલાં આપણે શું શોધવું પડશે? વ્યાજ શોધવું પડશે, સાદું વ્યાજ. તો સાદું વ્યાજ આઈ બરાબર સૂત્ર છે, આપણે જોયું છે કે પી ગુણ્યા આર ગુણ્યા ટી ભાગ્યા 100. ચાલો કેટલા છે મુદ્દલ પી? 7,500. વ્યાજનો દર આર કેટલો છે? 5% ગુણ્યા ટી એટલે કે મુદત કેટલી છે? 3 વર્ષ, તો ભાગ્યા 100. તો અહીં શું થશે? 2 0 2 0 ઉડી જશે, એટલે 75 ગુણ્યા 5 ગુણ્યા 3 વડે આ ત્રણનો ગુણાકાર કરીએ તો જવાબ આવે રૂપિયા 1,125. તો આ આપણને સાદું વ્યાજ આઈ મળે છે. આપણે શોધવાની છે વ્યાજ મુદ્દલ. તો વ્યાજ મુદ્દલ એ બરાબર મુદ્દલ પી વત્તા આપણો વ્યાજ, સાદું વ્યાજ આઈ, એટલે વ્યાજ આઈ. અમે બાજુમાં એટલે લખું છું કે તમને સમજ પડે એના સિમ્બોલ, બરાબર. તો ચાલો મુદ્દલ કેટલી છે? પી 7,500, એની ઉપર વ્યાજ કેટલું ચૂકવવાનું? તો 1,125, એટલે કે 1,125. એનો સરવાળો કરો તો જવાબ આવે 8,625 રૂપિયા. તો કેટલી વ્યાજ મુદ્દલ મળે આપણને? 8,625 રૂપિયા. ચાલો ત્યાર પછી આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર 10.
56,000 રૂપિયાનું કેટલા ટકા વ્યાજ દરે 2 વર્ષનું વ્યાજ 280 થાય? તો અહીં જુઓ, આપણને 56,000 આપણે શું આપેલો છે? પી આપેલો છે. આપણને આ 2 વર્ષનું વ્યાજ એટલે કે મુદત ટી આપેલી છે અને વ્યાજ એટલે કે સાદું વ્યાજ આઈ આપણને 280 આપેલું છે. આપણે શું શોધવાનું છે? તો આપણે આર શોધવાનો છે. તો આપણે લખી દઈએ શું આપેલું છે તે. પી એટલે કે મુદ્દલ રૂપિયા 56,000 આપેલી છે. ત્યારબાદ આપણને આર શોધવાનો કીધો છે, એટલે કે વ્યાજનો દર શોધવાનો કીધો છે. ટી એટલે કે મુદત છે આપણી 2 વર્ષ અને આઈ સાદું વ્યાજ છે આપણું 280 રૂપિયા. બરાબર છે? ચાલો, તો આપણે આર શોધવાનો છે. તો પહેલાં તો આપણું સૂત્ર છે સાદું વ્યાજ આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં 100. તો માટે આઈનું કેટલા આપણને કેટલું છે સાદું વ્યાજ? 280. પી એટલે કે મુદ્દલ આપણી 56,000. આપણો આર આપણે શોધવાનો છે. ટી આપણને આપેલું છે 2 વર્ષ છેદમાં 100. તો આ બે જીરો અને આ બે જીરો ઉડી જાય, માટે 280 બરાબર 560 ગુણ્યા આર ગુણ્યા 2. અહીંયા આપણે વ્યાજનો દર શોધવાનો છે, એને હું સૂત્ર કરતા બનાવું અને આ બંનેને બરાબરની આ બાજુ લઈ આવું. તો એ બંને બરાબરની આ બાજુ આવે તો શું થાય? 560 પણ છેદમાં જાય અને 2 પણ છેદમાં જશે. આ 0 0 ઉડી જાય. અહીં આપણે 28 દુ 56 એટલે 2 વધે, માટે આર બરાબર આવે 1ના છેદમાં 4, માટે આર બરાબર 0.25 ટકા, કારણ કે વ્યાજનો દર છે. માટે લખવાનું વ્યાજનો દર 0.25% મળે. બરાબર છે? ચાલો આગળ જોઈએ. આગળ આપણને આપેલું છે 11મા દાખલામાં, જો મીના તેને વ્યાજે લીધેલ, જો મીના તેને વ્યાજે લીધેલ અમુક રકમનું વાર્ષિક 9 ટકાના દરે એક વર્ષનું વ્યાજ 45 ચૂકવતી હોય તો તેને વ્યાજે લીધેલ રકમ શોધો. એનો મતલબ કે આપણે મુદ્દલ શોધવાની છે. શું શોધવાની છે? મુદ્દલ પી શોધવાની છે. આપણને વ્યાજનો દર આપેલો છે 9%, એક વર્ષનું વ્યાજ એટલે કે આપણને ટી આપેલો છે એક વર્ષ અને સાદું વ્યાજ આઈ આપેલું છે આપણને 45 રૂપિયા. આપણે મુદ્દલ શોધવાની છે. તો માટે સૂત્ર છે આપણું આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી.
છેદમાં 100, બરાબર છે? તો અહીં શું થશે? તો અહીં આઈ સાદું વ્યાજ કેટલું છે? 45 બરાબર. પી કેટલા છે? તો પી આપણે શોધવાના છે, મુદ્દલ શોધવાની છે, ગુણ્યા આર આપણને આપેલો છે 9%, એટલે 9, અને મુદત છે 1 વર્ષ ભાગ્યા 100. આ 100 છે બરાબરની આ બાજુ આવે તો શું થઈ જાય? 45 ગુણ્યા 100 બરાબર અહીં પી ગુણ્યા 9 ગુણ્યા 1 એટલે 9. હવે પીને આપણે શોધવાનું છે એટલે સૂત્ર કરતા બનાવીએ તો આ 45 ગુણ્યા 100 અને આ 9 શું થશે? બરાબરની આ બાજુ આવશે તો છેદમાં જશે. 9 પંચા 45 એટલે 9 9 ઉડી જાય એટલે 5 વધે, તો પી બરાબર આવે 500 કેવા રૂપિયા. એટલે માટે વ્યાજે લીધેલી રકમ એટલે કે આપણી મુદ્દલ કેટલી હોય? તો રૂપિયા 500 હોય. ઓકે, તો આ રીતે આપણે આ એક જ સૂત્રની મદદથી ક્યારેક આપણને મુદ્દલ શોધવાનું કીધું હોય તો ત્યારે આપણને વ્યાજ આપેલું હોય, મુદત આપેલી હોય અને વ્યાજનો દર આપેલો હોય. ક્યારેક આપણને મુદત આપેલી હોય, મુદ્દલ આપેલી હોય અને વ્યાજ આપેલું હોય અને આપણે વ્યાજનો દર શોધવાનો થાય. આ રીતે આપણે ઘણું બધું એક જ સૂત્રની મદદથી કરી શકીએ છીએ. ચાલો, તો આજનો વિડીયો બસ અહીં આપણે પૂર્ણ કરીએ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.